અમદાવાદ શહેરની રામોલ પોલીસે વેપારીઓ સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરી. વેપારીઓ પાસેથી મોટી રકમ પડાવી લેનારા આરોપીનો ભોગ બનેલા લોકોએ ન્યાય માટે રામોલ પોલીસ સ્ટેશનનો દરવાજો ખટખટાવ્યો હતો. મહેશ જાંગારાએ મેડિકલ અને બાંધકામ ક્ષેત્રમાં મોટા ઉદ્યોગપતિ તરીકે પોતાને રજૂ કરી વ્યવસાયિક વ્યવહારોના બહાને લગભગ વીસ વેપારીઓનો વિશ્વાસ જીતી લીધો. તેણે વિવિધ વેપારીઓ પાસેથી મોટી રકમ પડાવી લીધી હતી, પછી તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ છેતરપિંડીનો ભોગ બનેલા વેપારીઓ મુખ્યત્વે જૈન સમુદાયના વેપારીઓનો સમાવેશ થાય છે. કરોડો રૂપિયાની છેતરપિંડી બાદ પણ વેપારીઓમાં રોષ જોવા મળ્યો. આ સમગ્ર મામલાથી પીડિત વેપારીઓએ એક થઈને રામોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આ ઘટનાથી વેપારી સમુદાયમાં સનસનાટી મચી જવા પામી હતી. તેમજ આરોપી મહેશ જાંગારાની ધરપકડ કરવામાં આવી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.